નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ તથા નાયબ પોલીસ અધિક્ષક એસ.કે. રાયે નવસારી રૂરલ પોલીસ ઇન્સ્પેક્ટરને સૂચના અને જરૂરી માર્ગદર્શન આપેલ, જે આધારે નવસારી રૂરલ પોલીસ ઇન્સ્પેક્ટર ડીકે પટેલ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસને સંયુક્ત વાતમી હકીકતના આધારે નેશનલ હાઈવે 48 પર ક્રિષ્ના હોટલની સામે વોચ રાખીને ઉભેલા હતા. તે દરમિયાન જ એક ટાટા કંપનીનો ટેમ્પો ત્યાંથી પસાર થયો હતો અને જેમાં 32 પુઠ્ઠાના બોક્સમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ, જેમાં વિસ્કીની નાની બોટલો અને બિયર મળી કુલ નંગ 1224 અને જેની કિંમત રૂપિયા 1,22,400નો મુદ્દામાલ તથા ટાટા કંપનીનો ટેમ્પો જેની કિંમત 7 લાખ અને એક મોબાઈલ જેની કિંમત 5,000 મળી કુલ રૂપિયા 8,27,400ના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ દાખલ કરી નવસારી રૂરલમાં ગુનો નોંધી રજીસ્ટર કરી આગળની તપાસ નવસારી રૂરલ પોલીસ ઇન્સ્પેક્ટર ડીકે પટેલે હાથ ધરી છે. ચંદ્રકાંત ધમલ સાથે bureau report, today Gujarati news.